ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે રહેતા બાબુભાઈ ગોહિલ તેમના સ્વર્ગસ્થ પુત્રની યાદમાં મામલતદાર કચેરી અને એસટી ડેપોમાં જનતાની સેવા માટે બાંકડાનું દાન કર્યું છે. દહેગામ શહેરમાં રહેતા બાબુભાઈ ગોહિલને કઈ શ્રાવણ માસમાં અનોખી પુણ્યની ભાવના જાગતા જાહેર જનતાની સેવાનો ત્યાં ખોટ પડી રહી હોય તે ખોટ પૂરી કરવા માટે તેમના હૃદયમાં જનસેવાના અંકુર ફૂટ્યા હતા. જેથી બાબુભાઈ ગોહિલે તેમના સ્વર્ગસ્થ પુત્ર મહેન્દ્રભાઈ બાબુભાઈ ગોહિલના સ્મરણાર્થે દહેગામ એસટી ડેપોમાં છ જેટલા બાંકડા નાખ્યા છે અને દહેગામ ખાતે આવેલા સેવા સદન કચેરીમાં હેલ્પ ડેસ્ક વિભાગમાં આઠ જેટલા બાંકડા નાખીને અનોખી સેવાનું કાર્ય કર્યું છે. તો આ જનસેવાના કાર્યમાં એસટી ડેપો અને કચેરીમાં આવતા જતા મુસાફરો અને અરજદારો માટે ખૂબ જ હિતાવહ પૂરા થશે અને તેઓ દહેગામ ખાતે આવેલ રશ્મિ મોબાઈલ પોઈન્ટની તેમની દુકાનમાંથી બચત કરીને આ જનસેવાનું કાર્ય કર્યું છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.